ને આ છે ને અહીંયા જુઓ તમે, આ કાઢી નાખી ladi બધી, કેમ કે આની અંદર છે ને હવા, જો આમાં દબ્બું ને તો આ છે દબાઈ જાય, કેમ કે આમાં છે ને હવા ભરાઈ ગઈ હતી. તો હવે અહીંયા છે ને નવી ladi નાખવી પડશે, અહીંયા ને અહીંયા જો. તો ભાઈ આ જુઓ તમે, આ unalo આવે ને દર વખતે unalo આવે ને મારે આ થાય તો આંગળીઓ ને હજી આ આંગળી તે આ ચામડી ઉખડી છે, આ બધે અંગૂઠામાં ઉખડી છે, હજી તો આખી હથેળી છે ને એમાંથી ચામડી ઉખડશે.
પરીક્ષા છે.
આ ભાઈને છે ને પરીક્ષા ચાલુ થાય છે ને, આમ જો ઉતાઈ. હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ને કેમ છો તમે બધા, મજામાં ને? તો સૌથી પહેલાં તો બધાને હર હર મહાદેવ. અને હું આવી ગયો છું ઉપર ભાઈ, કેમ કે મારે દર્શન કરવા હતા. તો તડકો બહુ લાગે છે ભાઈ, જો તમે આંખું બંધ થઈ જાય. ને આ છે ને અહીંયા જુઓ તમે, આ કાઢી નાખી ladi બધી, કેમ કે આની અંદર છે ને હવા, જો આમાં દબ્બું ને તો આ છે દબાઈ જાય, કેમ કે આમાં છે ને હવા ભરાઈ ગઈ હતી. તો હવે અહીંયા છે ને નવી ladi નાખવી પડશે, અહીંયા ને અહીંયા જો આટલી લાદીમાં ભાઈ હવા ભરાઈ ગઈ હતી, તો આ બધી કાઢી નાખી છે અત્યારે અહીંયા ને અહીંયા. તો અહીંયા હવે નવી ladi નાખવાની છે સેમ ટુ સેમ આવી, કેમ કે આ કરવું જ પડે, કેમ કે કોઈ પગ મૂકે ને તો આ ladi તૂટી. જો આમાં જો આ દબાઈ જાય, આની અંદર પણ હવા ભરાયેલી છે, તો આને રિપેર કરવી પડશે ભાઈ. ને પહેલાં હું કરી લઉં દર્શન હવે. તો મિત્રો દર્શન કરી લીધા છે અત્યારે. ને મમ્મીની તો જો તમે હવે કપડાની બધું ધોવે છે, કેમ કે જમી તો લીધું છે એ લોકોએ, અત્યારે સવારનો નાસ્તો કરી લીધો છે. અને હું નીકળું ભાઈ અત્યારે હવે પહેલાં તો ઓફિસે. તો મિત્રો અત્યારે તો હું આવી ગયો છું ઓફિસે ભાઈ. ને જો તમે આપણે આપણું કામ ચાલુ કરી દીધું છે ભાઈ. ને આ બે કામ જઈથી પછી આવ્યો જ છે કા હમણાં.
તારી પેલા આવ્યો હો હું આજે.
હવે ભાઈ રહેવા દે ભાઈ, મારી હારે જ આવ્યો, બાકી ભાઈ મોડા જ આવે, મારી હારે જ પૈગો છે. બાકી જો તમે અત્યારે બેઠા બેઠા કામ કરીએ ભાઈ. રાહુલભાઈના જલસા છે, આમ જો તમે મોજે મોજમાં જ કામ કરી કા.
તો યાર પહેલા દિવસે મોજ વગર કામ કરવી, સવાર સવારમાં ભૂમરા ન ભરાય જાય.
હા તો ભાઈ આવું હોય સવાર સવારમાં તો મોજે મોજમાં જ કામ કરવાનું, સાંજે પછી નક્કી નહીં કા.
આઠ આઠ ત્યાં થઈ જાય, એમ થાય ઘરે ભાગવું હવે.
હા સાંજ પડે ને ત્યાં કંટાળો આવવા મળે, કેમ કે પછી કામ એટલું બધું કરેલું હોય ને તો એમ થાય કે હવે ભાઈ એમાંય આ unalo કા, હવે તો ગરમી ગરમી થાય એમાં બહુ કંટાળો આવે. સારું હા જો ને ઓલો કાલ નહોતો વયો ગયો,
હમ.
ઓલા ભાઈ કાલ વહેલા ભાગી ગયા હતા, તો કામ નહીં હોય એટલે બાકી તો રહેવું જ પડે કા. તો આવું છે ભાઈ, જો તમે આપણું થઈ ગઈ છે રન હવે એપ્લિકેશન. તો હવે ભાઈ લાગી જાય આપણે કામે.
હમ.
તો ભાઈ આ જુઓ તમે, આ unalo આવે ને દર વખતે unalo આવે ને મારે આ થાય તો આંગળીઓ ને હજી આ આંગળી તે આ ચામડી ઉખડી છે, આ બધે અંગૂઠામાં ઉખડી છે, હજી તો આખી હથેળી છે ને એમાંથી ચામડી ઉખડશે જો તમે. અને આ હાથમાં બતાવું તમને, જો તમે ચામડી ઉખડવા મળી છે. unalo જેમ જેમ આવશે ને આ હથેળીમાં આખી આખી હથેળીમાંથી ઉખડશે. તો આવું કોને કોને હોય ઇન્ફેક્શન? મોસ્ટ ઓફ લોકોને મેં જોયેલું છે હોય. તો unalo આવે ને તો આ ચામડી હાથની એની બધી ઉખડવા મળે. તો કોને કોને આવું થાય છે કમેન્ટ કરીને જણાવજો મને. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ઘરે જમવા માટે. આજે જમવામાં જો તમે કોબીનું શાક છે, રોટલી છે, પાપડ છે, પછી દહીં છે અને આ સેવ પણ છે. પણ સેવ મને બહુ ભાવે નહીં ગળી વસ્તુ, એટલે હું લેતો નથી. આ ભાઈ જો કોલેજથી આવી ગયો કે
હાલો જમવા. હા,
ક્યારે આવ્યો?
ના, દસ પંદર મિનિટ થઈ છે.
તો ભાઈ હજી જમીને આવ્યા હું ને રાહુલ બે.
જવાના
તો ભાઈ ભાઈ આવ્યા છે સોડા લઈને. જાઓ તમે, ગરમી લાગે કા અત્યારે? તો તું ઘરેથી આવ્યો કે?
ઘરેથી હો.
તો ભાઈ ભાઈ ઘરેથી લઈને આવ્યા સોડા. હવે જેમાં ઉપર સોડા હાદી હા નહીં પીએ લાવ્યો હશો તો. હું રાહુલ શેઠ સોડા પીશો ને તમે?
એ તો પડશે, ઠંડુ કરવી ને યાર
અમારે રાતે રોજ સોડા જોઈએ કા
હમ
ઉનાળામાં.
કોણ?
અમારે રાતે રોજ સોડા.
હવે ગરમી પણ પડે ને એટલે એમાંય ભાઈ અહીંયા આમ બધું પેક છે ને, આમ જોવો તમે ગરમી લાગે કા અત્યારે તો?
એસી નાખવાનું બાકી છે ચોપડામાં કા.
હે તો તો સારું ને ભાઈ, તો તો મજા આવી જાય.
આપણે મોટી બિલ્ડિંગ બને ને એમાં આપણે ડક એસી નાખવાનું કા કોન્ટેક્ટ આપણે લેવાનો છે.
હા, લાયો ભાઈ, લાયો હાર્દિક
જો ભાઈ તો એસી નખાઈ ગયો, હવે બીજું શું હોય?
ઇન્દી.
ડક એસી નાખવાનું.
કોલ આવ્યો ભાઈ મારે મીટિંગનો, તો કોલ લઈ લો પેલા. હું કોલ આપણે પૂરો થઈ ગયો છે. અને સોડા જોવો તમે, આમ જોવો ઉપર ફોડવાની મજા આવે. એ ફૂટી ગયો. હાલો ભાઈ સોડા પીવા.
મોજમાં તમારી બોલો. જય માતાજી.
જય માતાજી. ટ્યુશનમાં જતો લાગે?
ના ના, જઈએ એવું.
ઠીક, જઈને આવ્યો એમ ને?
હા, કાલ તો પરીક્ષા.
ઠીક. હે બેસ્ટ ઓફ લક કાલ માટે.
હા હા. અરે રાતે આપણે સાંજે બેહીએ ઉપર.
સારું. હા હા હા. તો ભાઈ હું તો આવ્યો તો ચા પીવા. હવે રાજ આવ્યો છે હજી ટ્યુશનમાંથી. ના આમ જો આમ જો
પરીક્ષા છે.
હા ભાઈને છે ને પરીક્ષા ચાલુ થાય છે ને, આમ જો ઉતાઈ કાકીને બે ઉતા છે. તો મિત્રો જો આજે જયદીપભાઈ તરફથી છે કોણ, અમે બે કોણ ખાય છે. રાહુલભાઈને દાંત દુખે છે એટલે રાહુલભાઈ નથી ખાતા કોણ. એની હાટું શું કહેવાય કુરકુરિયા લાવ્યા
પપ્પા કોણ છે?
ગરમીના કોણ.
કોને દાદી?
તું કહેશ ને દાંત દુખે?
કોને દીધું?
તું કહેતો હતો
મેં કીધું
તો પણ તે કીધું ત્યારે ના પાડી કા ફોટાડો.
ના પડે, એનો મતલબ એમ મને દાંત દુખે.
જો બોલો, જો કેવી મજાક કરી નાખી. તે કીધું લાત દુખે એમ.
મેં ક્યારે કીધું? મેં કીધું એટલે મને દાંત દુખે?
નહીં, મેં કીધું તું, મેં પૂછ્યું તું એને, તને ભાઈ દાંત દુખે છે, તે ઓપરેશન કરાવ્યું છે એટલે ભાઈ.
ઠીક ઠીક. તો ભાઈ મારે તો અત્યારે કામ પતી ગયું છે, હું નીકળું છું ઘરે અત્યારે. ને જયદીપભાઈને હું મિટિંગ હાલે છે તારે? તો ભાઈ જયદીપભાઈને હાલે છે મિટિંગ, તેને વાર લાગશે કા? સારું તો બંધ કરી દેજે આ બધું. સારું તો ભાઈ હું નીકળું ઘરે હવે. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ઘરે ભાઈ, અને ઘરે આવીને નાહી ધોઈ લીધું છે, જોવો તમે. ને આજે ભાઈ ઘરે જો તમે મહેમાન આવ્યા છે અમારે, અને આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે ભાઈ. જો તમે પાઉંભાજી બનાવી છે, મહેમાન આવ્યા ને એટલે કા. તો જો તમે બા કહેશે કે વિડીયો ચાલુ કરી દીધો એમ કા.
હા.
અને વિડીયો ચાલુ કરવો જ પડે ને. ને આજે અહીંયા અમારે જમવા બેસવાનું છે બધાને, જેન્ટ્સ જેન્ટ્સને કા. તો જો તમે ક્યાં?
આ આપણે બે આવવાનું ચાલો.
હા તો તું એક કામ કર, તું અંબાવા મેળ, મને ભૂખ લાગી છે, હું બેસી જાઉં અહીંયા તૈયાર ડીશ રાખીને.
ભાજી મારી છે હેડતાની.
કઈ હા તારી ભલે રહી, કે એમાં શું હોય તો કે બેસી જાય ને. તો મિત્રો અત્યારે જમી લીધું છે અને હું આવી ગયો છું ઉપર અત્યારે. કા જયદીપભાઈ સારું ને?
હા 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 હા, સારું હો.
હાલો તો ઓલું કામ પતાવવાનું છે તો પતાવી દઈએ.
હે?
કામ પતાવવાનું છે ને ઓલું?
હા હા, આજે પતાવી દઈએ, બરોબર ને?
હા તે હાલો તમ તારે
હા હા, જમી લીધું?
જમીન આવતો રહ્યો. હા
હા હા, તો હાલો.
વાર લાગે એમ તો નથી ને? તો નહીં તો હું પછી આવું તમ તાર.
ના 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 ના, કમ્પ્લીટ જ બધું.
ઠીક તો વાંધો નહીં. તો હાલો જયદીપભાઈને ભાઈ એક સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાનો છે, તો જઈએ અહીંથી આ વંડી ટપીને જવું પડશે. જયદીપભાઈનું ઘર છે ને સામે પીસી છે એમનું. કયો ટેલી ઇન્સ્ટોલ કરવાનો છે ને? નાખીએ તો તો થોડોક સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાનો છે ભાઈ, તો કરી નાખીએ પહેલાં તો. ભાઈ જયદીપભાઈનું બધું કામ પતી ગયું છે ને મહેમાન બધા જો અગાશીમાં જમાઈ દીધી છે ભાઈ. ને આ ભાઈ ફોન ઘુમડે, જો તમે શું જોવે છો એલા?
પરીક્ષા છે.
પરીક્ષાની ક્યાં એને ટેન્શન છે કઈ, ફોન ઘુમડે ભાઈ જો તમે. તો આ બધા બેઠા ભાઈ મહેમાન ને એ લોકો. ને હવે હું વિડીયો ને એવું એડિટ કરીશ આજે, જો કે બહુ મોડું થઈ ગયું છે કેમ કે સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવામાં બહુ વાર લાગી ગઈ ભાઈ. તો મિત્રો બસ આજના વ્લોગમાં આટલું જ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા. તો મળીએ હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.